ડીસાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ડીસામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો કે જ્યાં ડીસામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો ત્યારે ઉત્તર પોલીસ સ્ટેશનમાં પાંચમી વખત કાર્યક્રમ કે જ્યાં મૂળ માલિકોને ખોવાયેલ મોબાઈલ પરત કરવામાં આવ્યા. ત્યારે 15 મોબાઈલ 2 લાખનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષમાં કુલ 93 મોબાઈલ ખોવાયેલા અને જ્યાં મોબાઈલ મૂળ માલિકોને બોલાવી પરત કરવામાં આવ્યા છે. ત્યારે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની ઉમદા કામગીરી સામે આવી છે. મોબાઈલ માલિકોને પોલીસનો આભાર માન્યો છે કે જ્યાં મોબાઈલ માલિકોએ પોલીસનો આભાર માન્યો છે. ત્યારે ડીસામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ઉત્તર પોલીસ સ્ટેશનમાં પાંચમી વખત આ કાર્યક્રમનું આયોજન કે જ્યાં મૂળ માલિકોને તેમના ખોવાયેલા મોબાઈલ છે પરત કરવામાં આવી રહ્યા છે. જ્યાં 15 મોબાઈલ 2 લાખનો મુદ્દામાલ પણ પરત કરવામાં આવ્યો છે. ત્યારે ચાલુ વર્ષમાં કુલ 93 મોબાઈલ ખોવાયેલા હતા અને તે મોબાઈલ છે તેમના મૂળ માલિકોને બોલાવી પરત કરવામાં આવ્યા છે. ત્યારે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની આ ઉમદા કામગીરી સામે આવી છે. ત્યારે મોબાઈલ માલિકોએ પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો.
ફોન ડીસામાંથી પશુ બજારથી ગુમ થયેલ હતો. 10 મહિના પછી મારો ફોન મને પાછો મળ્યો અને પોલીસ સ્ટેશનમાંથી કોલ આવ્યો કે તમારો ફોન મળી ગયો, તમે આવીને લઈ જાઓ. તો આજ હું મારો ફોન લેવા આવ્યો છું. બહુ મસ્ત કામગીરી કરી છે. મેં તો ઉમ્મીદ છોડી દીધી હતી કે ફોન મારો મને રિટર્ન મળશે, પણ મારો ફોન મને મળી ગયો અત્યારે.
મારા પત્ની શિક્ષક તરીકે નોકરી કરે છે. એમનો ફોન સવારના 6 વાગે 7 વાગ્યા આસપાસ 2.5 વર્ષ પહેલાં રિલાયન્સ પેટ્રોલ પંપ જોડે ભૂલી ગયા હતા અને ખોવાઈ ગયો હતો. એ મળતો નહોતો. મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી. 2.5 વર્ષે મને આજે મોબાઈલ મને પોલીસ સ્ટેશનમાંથી મળ્યો છે. હું તો મોબાઈલ ભૂલી જ ગયો હતો, પણ પોલીસ સ્ટેશનમાંથી અચાનક મને ફોન આવ્યો કે તમે પોલીસ સ્ટેશન આવજો અને તમારો મોબાઈલ મળી ગયો છે.
ફોન ડીસામાંથી પશુ બજારથી ગુમ.